Praise the Lord. આજે આપણે કલોસીને પત્ર તેનો બીજો અધ્યાય અને તેની વીસથી ત્રેવીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. આજના શાસ્ત્ર પાઠમાં પ્રેરિત પાઉલ એ દેહદમન વિશે એ સ્પષ્ટ ચેતવણી આપે છે અને આ જે શાસ્ત્ર પાઠ છે અને એની તેની ત્રેવીસમી જે કલમ છે એ દેહદમન અથવા ગુજરાતી સાહિત્ય માટેનો જે શબ્દ એ બાબતનો છે એને છે વૈરાગ્ય, એ બાબતોને એ નિરર્થક એ ઠરાવે છે, એ નિરર્થક દર્શાવે છે. અને દેહ દમનમાં કઈ કઈ બાબતો સામેલ થઈ શકે છે એનું લિસ્ટ આપણે જોઈ શકીએ છીએ. બીજ કલોસી બે અને તેની એકવીસમી કલમમાં આપણને એ બાબતો જોવા મળે છે. તેમાં કઠોર જે સ્વ ઉપેક્ષા છે, સ્વ અસ્વીકાર છે, પોતાનો અસ્વીકાર કરવો એ બાબત છે, અને સ્વપ્રહાર, પોતાના શરીરને ઘણા કષ્ટ આપવા, એ બાબતો દ્વારા પવિત્રતા પ્રાપ્ત કરવાનો એ પ્રયાસ એ આ દેહ દમન છે. પોતાના શરીરને કષ્ટ આપીને, પોતાના શરીરને પર અલગ અલગ બાબતો દ્વારા જાણે કે ઉપેક્ષા કરીને, અસ્વીકાર કરીને પવિત્રતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ એટલે આ દેહ દમન છે. અને એ પ્રયાસ એ હંમેશા એ નિષ્ફળ નીવડે છે અને તે પ્રયાસ તે પાપને રોકવાને માટે શક્તિહીન છે, એ અસમર્થ છે. પહેલો તિમોથી તેનો ચોથો અધ્યાય અને તેની આઠમી કલમ આપણને જણાવે છે કે શરીરની કસરત થોડી જ ઉપયોગી છે, પણ ઈશ્વર પરાયણતા તો સર્વ વાતે ઉપયોગી છે. સ્વદમન અથવા દેહનું દમન એ કોઈ એનું શાશ્વત મૂલ્ય નથી, પણ ઘણી વખત દેહ દમન કરનારી વ્યક્તિ ફક્ત તેમની કથિત પવિત્રતાને એ જાહેર કરવાને, એનો દેખાડો કરવાનો એ ભરપૂર પ્રયાસ એ કરતી હોય છે. અને એ બાબત આપણે માથ્થીનો છઠ્ઠો અધ્યાય સોળથી અઢારમી કલમમાં આપણે જોઈ શકીએ છીએ. ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિ માટે એ સારી બાબત અથવા સારા સમાચાર એ છે કે જો આપણે આપણી દૈહિક ઈચ્છાઓને, આપણા પાપી સ્વભાવને જો વધસ્તંભે જડી દીધો છે, તો બીજી આ પ્રમાણેની કોઈ પણ આપણને જરૂરિયાત રહેતી નથી. પ્રેરિત પાઉલ કલોસીના પત્ર તેના ત્રીજા અધ્યાયની ત્રીજી કલમમાં જણાવતા કહે છે અને યાદ અપાવે છે કે તમે મોયેલા છો અને તમારું જીવન ખ્રિસ્તની સાથે ઈશ્વરમાં ગુપ્ત રાખવામાં આવ્યું છે. અને અહીંયા જે ગુપ્ત રાખવાનો જે શબ્દ છે એનો એ અર્થ થાય છે કે આપણે ખ્રિસ્તમાં સુરક્ષિત છીએ. હવે તારણને માટે અથવા પવિત્રતા મેળવવાને માટે જગતની કોઈ પણ ક્રિયાઓ અથવા જગતના કોઈ પણ રીતિ રિવાજોની અગત્યતા રહેતી નથી.
કારણ કે ખ્રિસ્તના ઉદ્ધાર કાર્ય દ્વારા જ આપણને બચાવવામાં આવે છે. આપણું તારણ ખ્રિસ્ત દ્વારા જ એ કરવામાં આવે છે, ના કે કોઈ જગતની ક્રિયાઓ દ્વારા. ધાર્મિક રીતિ રિવાજોથી આ દિવસોમાં આપણે બહુ સચેત રહેવાનું છે, સાવધાન રહેવાનું છે. તેનાથી કોઈ પણ રીતે આપણે મૂર્ખ મૂર્ખ બનવાનું નથી. સાચી પવિત્રતા એ ઈશ્વર તરફથી આવે છે, એ ખ્રિસ્ત તરફથી આવે છે. એ ધાર્મિક પ્રયાસોથી, ધાર્મિક રીતિ રિવાજોથી એ ક્યારેય આવતી નથી. સ્વશિસ્ત સારી છે, પણ તે ખ્રિસ્ત અને ખ્રિસ્તના વિશ્વાસને કોઈ પણ સંજોગોમાં બદલી શકતી નથી. આત્મનિયંત્રણ સારું છે, પણ તે આપણને ક્યારેય ન્યાયી બનાવી શકતું નથી. ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપણું ન્યાયપણું છે અને તે જ આપણને ન્યાયી બનાવી શકે છે. વાસ્તવિક પરિવર્તન એ અંદરથી આવે છે, એ આંતરિક હોય છે. નિયમો, રીતિ રિવાજો, પરંપરાઓ એ બાહ્ય વર્તનને કદાચ એ નિયંત્રિત કરી શકે, કદાચ એને પ્રભાવિત કરી શકે, પણ ઈશ્વર જ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપણું બદલાણ એ કરી શકે છે. અંગ્રેજીમાં એક શબ્દ છે એસેટિસિઝમ. ગુજરાતીમાં એનો જે અર્થ થાય છે ગંભીર સ્વશિસ્ત અથવા તમામ પ્રકારના ભોગ વિલાસથી દૂર રહેવી બાબત. કલોસીની મંડળીમાં એ પ્રમાણે જે એ લોકો હતા, એ લોકો આવી દેહદમન, જેવી કે અમુક વસ્તુઓને અડકવું નહીં, અમુક વસ્તુ ચાખવી નહીં, અમુક વસ્તુ હાથમાં લેવી નહીં અને ઉપવાસ, એ બધી બાબત, એ બધી બાબતો પર એ લોકો વિશેષ ભાર આપતા હતા, વિશેષ મહત્વ આપતા હતા અને ખ્રિસ્ત અને ખ્રિસ્તના શિક્ષણને, ખ્રિસ્તની સુવાર્તાથી એ લોકો દૂર હતા. શરીર અને શરીરની બાબતો પર એ લોકો વિશેષ આધારિત રહેતા હતા. શરીરને લગતા રીતિ રિવાજોમાં એ લોકો વિશેષ એ ડૂબેલા રહેતા હતા. પણ એ કોઈ પણ બાબત પ્રેરિત પાઉલ કલોસી ત્રણ અને ત્રેવીસમી કલમમાં આપણને જણાવે છે કે ભાઈ એ દેહ દમન વિશે જ્ઞાનનો આભાસ તો છે જ. તમને કદાચ એ સારું લાગી શકે, એ સેવા, એ નમ્રતા, એ દેહ દમન વિશે જ્ઞાનનો આભાસ તો છે જ, પણ એ બધી બાબત શારીરિક વાસનાઓને અટકાવવાને માટે એ કોઈ પણ રીતે ઉપયોગી નથી. એ દેહ દમન એ શરીરની વાસનાઓને, શરીરની દૈહિક ઈચ્છાઓને અટકાવવાને માટે એ ક્યારેય ઉપયોગી બની શકતી નથી. ઈશ્વરની પાસે આપણે આવવાની જરૂર છે અને ખ્રિસ્તની પાસે આવીને આપણે આપણી દૈહિક ઈચ્છાઓને વધસ્તંભે જડવાની એ જરૂર છે. અને જગતના કોઈ પણ વિધિઓને આધીન શા માટે થાવ છો એ પ્રેરિત પાઉલ વીસમી કલમમાં પૂછે છે. અને આજે આપણને પણ પૂછી રહ્યા છે કે જગતના રીતિ રિવાજોને તમે શા માટે આધીન થાવ છો? જગતની કોઈ પણ બાબતો એ શારીરિક વાસનાઓને અટકાવવાને માટે ઉપયોગી નથી.
આવો, આપણી દૈહિક ઈચ્છાઓને વધસ્તંભે જડીને આપણે ખ્રિસ્તને યોગ્ય અને ખ્રિસ્તને ઉપયોગી પાત્ર બનીએ. God bless you.